આ તરફ મહુવા તાલુકાના મોણપર ગામે રક્ષાબંધનના તહેવારમાં કોમી એકતા જોવા મળી. જણાવી દઈએ કે કોમી એકતા અને ભાઈચારો રાખવામાં મોણપર ગામની અંદર દરેક તહેવાર તમામ ધર્મના લોકો સાથે હળી મળીને દર વર્ષે ઉજવણી કરવામાં આવતી હોય છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ રક્ષાબંધનમાં મુસ્લિમ દીકરીઓ પણ રાખડી બાંધીને પોતાની એકતા અને ભાઈચારાની મહેક ફેલાવે છે. ડોક્ટર કેતનભાઈને રાખડી બાંધી તેમની લાંબા આયુષ્ય માટે દુઆ કરે છે અને ડોક્ટર સાહેબ ખુશીથી બંને દીકરીઓને મીઠાઈ અને રોકડ આપી આનંદ અનુભવે છે. સાથે જ અન્ય બહેનો પણ રાખડી બાંધે છે અને શ્લોક સાથે વધામણા કરે છે.
આજરોજ રક્ષાબંધનનો પર્વ છે. ભાઈ બહેનના એક પવિત્ર પ્રેમ અને તાતણાનો આ પર્વ ગણાય. રક્ષાબંધનની ઉજવણી આજ હર કોઈ બધા કરી રહ્યા છે. એવી જ રીતના આજ અમારા મોણપર ગામમાં પણ રક્ષાબંધનની ધામધૂમથી ઉજવણી થઈ રહી. અહીંયા જોવા નવી નહીં મળે મોણપર ગામમાં કે હિન્દુ મુસ્લિમ એકતા ખાસ જોવા મળતી હોય. જ્યારે એ લોકોના તાજિયા ને જુલુસ હોય ત્યારે અમારા સમાજના લોકો હિન્દુ સમાજમાંથી તાજિયા રમતા હોય, પટમાં જતા હોય. એવી જ રીતના રક્ષાબંધન, દિવાળી છે તો મુસ્લિમ ભાઈઓના છોકરા અમારે ફટાકડા ફોડતા હોય, અમારે રમતા હોય. એવી જ રીતે આજે રક્ષાબંધન છે તો મોમેડિયનની દીકરીઓ જે અમને આજે હિન્દુના દીકરાઓને રાખડી બાંધવા આવી, તો એક આજ અનોખું જે જોવા મળે છે હિન્દુ મુસ્લિમની એકતા. બસ, તો આગળના પણ આવનારા પર્વ મુસલમાનના હોય કે હિન્દુના હોય, આ પર્વમાં આવી જ એકતા જોવા મળે.